તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમારું બધાને? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. મેં વ્લોગ 850માં તમારું સ્વાગત છે. જે જે માતા બધાને હાજર શુભેચ્છા પાઠવું છું. અને આપણે એક જો હવે આપણે QNA video બનાવવાનો છે, તો હાલો તમને કાંઈ કે બધાને કાંઈ કામકાજ કર્યા ખોટે વગેરે કર્યા વગરનો તમને બધાને તમારા સવાલના જે આપણે ઘણા દિવસથી લગભગ મહિનો દોઢ મહિનો થઈ ગયો છે ત્યારનું મેં કીધું હતું, તો અત્યારે એ સવાલ જવાબ અત્યારે હું તમને હાલો હવે દઈ દઉં. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવજો અને તમારા શું શું સવાલ હતા એ જો બીજા કોઈ સવાલ હોય તો આ વિડીયોમાં અંદર કોમેન્ટ કરજો. અને આ જે તમે મેં એક પહેલાં મૂક્યું તેમાં તમે જે લખેલું કે કોમેન્ટ તમે જે કરી હતી એનો જવાબ દઉં છું, તો બધા એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે જો આપણે એક લોકેશનમાં જો આપણે આવી ગયા છીએ અને આ જો આપણે કાકા વિડીયો શૂટ કરવાનો હશે. તો હવે છે ને બધાનો ટાઈમ ખોટે કર્યા વગર છે ને તો હાલો હું તમને બધાના પ્રશ્નોના જવાબ આપી દઉં. તો જો એક છે મહેશ ઝાપડિયા, એની કોમેન્ટ છે જે તમને સ્ક્રીનમાં દેખાતી હશે, એનું એ એમ કહેવા માગે છે તમારું ગામ કયું છે. પછી એક હંસરાજ ઝાપડિયા છે એમ કહે છે તમારું ગામ કયું. પછી એક ભાઈ છે, એક ભાઈ ક્રિએશનવાળા છે એ પણ કહેશે કે તમારું ગામ કયું છે. રાહુલ વાટકિયા કહેશે તમારું ગામ કયું છે. અને it is Paras official, તમે ક્યાંના છો? અને એક ભાઈ એમ કે એટલે અને રાહુલ વાટકિયાની કોમેન્ટ એમ છે તમારું ગામ કયું. એટલે અને એક ભાઈની કોમેન્ટ એમ છે જો કે બ્રિઝલ છે એ ક્યાંથી છો. એટલે જો ઘણા બધાની કોમેન્ટ છે કે તમારું ગામ કયું છે અને તમે ક્યાં રહો છો. તો આ જો તમને લોકેશન જોઈને તો ખબર પડી જતી છે આપણે વાડીએ રહેવી છીએ. અને બસ મારું ગામ છે શિવરાજપુર અને મારું આખું નામ જણાવું તો મેણિયા નવનીત સુરેશભાઈ. અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને ધોરણ 10ની અત્યારે પરીક્ષા આપી છે અને વેકેશન ચાલે છે. અને ઘણાની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે, ગામ કયું છે. એટલે કોમેન્ટ તો ઘણી હતી, પણ આપણું ગામ છે શિવરાજપુર, તા જસદણ ને જી રાજકોટ 360050. અને બસ તો આ અમારું ગામ હતું શિવરાજપુર. અને અમારા ગામમાં આવીને ક્યારેક મુલાકાત લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે મેણિયા નવનીત, એમાં મારા નંબર છે. કોઈ શિવરાજપુર આવો તો મને કોન્ટેક્ટ કરજો અને મને આગળ મળી શકો. તો હાલો ટાઈમ ખોટી કર્યા વગરનો બીજો પ્રશ્ન લઈ લેવી. એ બસ હવે જો ત્યાર પછી એક ભાઈની કોમેન્ટ છે કે તમે કેટલામાં ભણો છો. એ ભાઈની કોમેન્ટ જો તમને બતાવું, લોક ખોલી નાખો પહેલાં ફોનનો.
ભાવેશભાઈ ઝાપડિયાની કોમેન્ટ છે કે તમે કેટલામું ભણો છો ભાઈ? તમને સ્ક્રીનમાં દેખાતી હશે. તો હું તમને આગળ જણાવી દઉં, હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને મારું આખું નામ છે મેણિયા નવનીત સુરેશભાઈ. બસ તો ભાવેશભાઈ, મારું નામ નવનીત અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. તો હાલો હવે આપણે બીજો પ્રશ્ન લઈ લઈએ. બસ હવે ત્યાર પછી જો એક કોમેન્ટ આવી છે કે ગુજરાતી ટેટસ 798, ભાઈ તમે કયા મોબાઈલમાં વિડીયો શૂટ કરો છો? તો મારી પાસે વિવોનો ફોન છે, 4G phone છે અને હું તેમાં જ વિડીયો યુટ્યુબમાં અપલોડ કરું છું અને તેમાં જ વિડીયો ઉતારું છું. અત્યારે એમાં જ શૂટ ચાલુ છે. અને બસ, અને એ એક ભાઈની કોમેન્ટ છે અને બીજા ભાઈની પણ છે, રાહુલ વાટકિયાની પણ એ જ કોમેન્ટ છે કે તમારી પાસે કયો ફોન છે? તમારી પાસે ફોન છે વિવોનો ફોન છે અને હું એમાં જ યુટ્યુબમાં વિડીયો અપલોડ કરું છું અને બસ કાંક આવી જ રીતના વિડીયો ઉતારું છું. તો હું થોડોક તમને કટકો બતાવું, જોજો હમણાં વિડીયો ઉતારીને. જો આ ફોન છે એનો વિડીયો ઉતારું, જો આવી રીતના કાકા જો શૂટ થાય છે, આ તમને દેખાતું હશે. અને હું કાંક જો આવી રીતના આપણું શૂટ થાય છે, હું જો આ અત્યારે સૌ આપણે શૂટ કરવી છે ને આપણો વિડીયો જો અહીં શૂટ થાય છે, તમને દેખાતું હશે. અને હું કાંક જો આવી રીતના આપણું શૂટ થાય છે, હું જો અહીં અત્યારે સૌ આપણે શૂટ કરવી છે ને આપણો વિડીયો જો અહીં શૂટ થાય છે. તો હાલો બીજો પ્રશ્ન લઈ લઈએ. એક કોમેન્ટ છે મહેશ ઝાપડિયાની કે વિડીયો બનાવવાની સલાહ કોની પાસેથી લીધી ને કઈ એપ્લિકેશન વાપરો છો? તો જો વિડીયો બનાવવાની સલાહ તો મેં કોઈની પાસેથી તો લીધી નથી, પણ ઘણા યુટ્યુબમાં વ્લોગ બનાવતા હતા એટલે મને પણ એમ થયું કે બધાય બનાવે છે તો હું પણ બનાવું. અને મારા ઘરેથી પણ મારે એટલો સપોર્ટ છે કે તમે મને એમ કીધું હતું કે તું વિડીયો બનાવી અને ફેમસ થતો અમને કાંઈ વાંધો નથી, એટલે મેં આવી રીતના વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું. અને હું એપ્લિકેશન વાપરું છું, VN application વાપરું છું, તેમાં જ વિડીયો એડિટિંગ એવું બધું કરું છું અને એક થંબનેલ બનાવવા માટે પિક્સલેબ વાપરું છું. અને તો કાંક આપણે આ કોમેન્ટ આવી હતી, તો હાલો બીજી કોમેન્ટ લઈ લેવી. અને હવે ત્યાર પછી એક ભાવિક ક્રિએશનની કોમેન્ટ છે કે તમારી અટક કઈ છે? તો મારી અટક તો મેં તમને જણાવી જ દીધી. અને બસ મારી અટક તો છે મેણિયા નવનીત સુરેશભાઈ અને અમારી અટક છે મેણિયા કોળી. અને અમારી અટક એક છે મેણિયા અને એની આગલી પહેલાં અટક હતી મેર હતી. તો હાલો હવે કાંઈ કા વિડીયો લાંબો થઈ જાય બીજી કોમેન્ટ લઈ લેવી. અને ત્યાર પછી એક કોમેન્ટ છે ઓનલી કોમેડી વિડીયો, તમારી ઇન્કમ કેટલી છે? તો જો જે ઇન્કમ તો આપણે કાંઈ નથી. જો કાકા તમે મારા વિડીયો જોવો, આગળ શેર કરો, લાઇક કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને આગળ વિડીયો શેર કરો. તો જે રીતના આગળ બને એમ તમે શેર કરો ને તો આપણે ઇન્કમ આવવાનું ચાલુ થઈ જાય. અને ઇન્કમ આવશે એટલે આપણે પહેલો વિડીયો તો એનું બનાવશું જ તે તો કાંક આવી જ રીતના આપણા જો આ બધા પ્રશ્નોના જવાબ હતા. તો હજી એક હાલો કોમેન્ટ છે, તો આના આમાં આપી દો આપણે, કાંઈ બીજું ઉતાવળ કાંઈ બીજું છે નહીં. તો હાલો તમને આમાં ને આમાં. અને એક ભાઈની કોમેન્ટ છે કે તમે કેટલાનો ફોન લીધો હતો? તો મેં તો ફોન લીધો હતો, અત્યારે ફોન ચાલે એ લીધો હતો, 13,000નો ફોન લીધો હતો નવો. એ તમને અત્યારે દેખાતું છે, મેં હમણાં કવર કાઢી નાખ્યું હતું. તો બસ જો કાંક આપણા પ્રશ્નના જવાબ કાંક આવી જ રીતના હતા. તો આપણે આ QNA વિડીયોને આપણે અહીંયા ખતમ કરવી છે, એટલે કે પૂરો કરવી છે, એન્ડ આપવી છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને પહેલાં જોવા મળે. તો હાલો મળશું એક નવા હોશ ને નવા ઉમંગ સાથે એક નવા વ્લોગમાં. આ તો આપણે QNA video હતો, વ્લોગ તો ન કહી શકીએ, અને આમ તો વ્લોગ કહી શકીએ, પણ આને QNA video કહી શકીએ છીએ. તો હાલો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. તો બધાએ લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિંગળાજમાન, જય માતાજી. તો હાલો આપણે મળીએ એક પાછા નવા હોશ ને નવા ઉમંગ સાથે એક નવા વ્લોગમાં.